માં કાલી ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીના જન્મદિન નિમિત્તે સેવાના કાર્ય થકી ઉજવણી કરવામાં આવી હતી.
મારું નામ અમિત સીતારામ જયસ્વાલ.
જી, અ, કયા પ્રકારની સેવાનું કાર્ય કરવામાં આવે છે અને કઈ જગ્યા પર?
અમારો આજ આજ મજુરા વિધાનસભાના લોકલાડીલા ધારાસભ્ય હર્ષભાઈ સંઘવી સાહેબની બર્થડે નિમિત્તે અમે અગિયાર પ્રકારની સેવાકીય પ્રવૃત્તિનો લાભ નાગરિકોને આપેલો છે, જેમાં વિધવા સહાય યોજના, પછી પેન્શન યોજના, આવકનો દાખલો, આયુષ્માન કાર્ડ, ઈશ્રમ કાર્ડ, બ્લડ કેમ્પ, પછી આપણે આંખની તપાસ, લોહીની તપાસ, મોતિયાનું ઓપરેશન બી ફ્રીમાં કરેલું છે.
જી, સેવાના કાર્ય સાથે ઉજવણી કરવામાં આવે છે જન્મદિવસની, તો લોકોને શું સંદેશો પાઠવશો?
બસ, અમે જે લોકોને જે આ સેવા કરીએ છીએ એ દરેક દરેક જગ્યાએ અમે કેમ્પ કરીએ છીએ અને એનો લાભ દરેક નાગરિકે લેવો જરૂરી છે.
અ, હું શાહીન સૈયદ, અંકલેશ્વર જીઆઈડીસી ભરૂચ ડિસ્ટ્રિક્ટથી છું અને સમાજના કામોમાં કાર્યરત છું અને જીવદયા એનિમલ્સ લવર્સ અને અ, વિધવા સાહેબ જે બહેનો છે એને હું એ કરું છું અને બીજેપીની અંદર છું. એટલે મેં અને અહીં આજે મેં મહાકાલી એજ્યુકેશન ટ્રસ્ટના અમિતભાઈ અને ગૌરંગભાઈના જે કામ અને એની કારકિર્દી, હર્ષ સંઘવી સાહેબના જે જન્મદિવસની આજે ઉજવણી કર્યા છે અને વિધવા સહાય બહેનોને જે કીટો એટલે વિતરણ કર્યા છે અનાજની, એ બહુ મોટી વાત છે કે આજે એમના જન્મદિવસે એમને આ એટલે કામો કર્યા છે અને બીજા બધા એટલે જે છે આજે બહેનો આ લાભ રહ્યા લાભ રહ્યા છે, એટલે તો એના માટે આપણે ખૂબ ખૂબ એમને વધાવી લેવાનું છે.
આ આ સેવાનું કાર્ય કરવા માટે આવ્યું છે. અમિતભાઈ અને ગૌરંગભાઈએ આ હર્ષ સંઘવીભાઈની બર્થડે નિમિત્તે વિધવાબાઈને કોઈ કીટ આપવા માટે જે અમારા માટે સારું કામ કર્યું છે, એમના માટે અમે ખૂબ ખૂબ આભાર છે અને આવું સારું કામ કરતા રહે એવી અમારા માટે અભિનંદન છે એમને.